નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1141થી 1190, કાલાવડમાં 1100થી 1180, સાવરકુંડલામાં 1150થી 1184, જામજોધપુરમાં 1170થી 1205, જેતપુરમાં 1050થી 1201, ઉપલેટામાં 1150થી 1213, વિસાવદરમાં 1045થી 1131, ધોરાજીમાં 1131થી 1206, અમરેલીમાં 1050થી 1189, કોડીનારમાં 1100થી 1203, તળાંજામાં 1001થી 1201, હળવદમાં 1180થી 1230, ભાવનગરમાં 1175થી 1185, જસદણમાં 1000થી 1165, મોરબીમાં 1170થી 1200, ભચાઉમાં 1190થી 1221, રાજુલામાં 800થી 1143, ધ્રોલમાં 1000થી 1200, વિજાપુરમાં 1209થી 1257, માણસામાં 1205થી 1247, ગોઝારિયામાં 1200થી 1237, કડીમાં 1200થી 1234, વિસનગરમાં 1195થી 1248, પાલનપુરમાં 1230થી 1253, થરામાં 1232થી 1256, દહેગામમાં 1210થી 1224, કલોલમાં 1220થી 1242, કુકરવાડામાં 1211થી 1246, ઘનસુરામાં 1200થી 1225, પાથાવડમાં 1220થી 1245, બેચરાજીમાં 1225થી 1249, કપડવંજમાં 1150થી 1160, વિરમગામમાં 1214થી 1233, ચાણસ્મા 1192થી 1249. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.